પાટણખાતે આવેલ સ્નેહા ટૂર્સ દ્વારા છેલ્લા ઘણા વર્ષથી સ્નેહા ટૂર્સ સુંદર આયોજન સાથે ટૂર્સ ટ્રાવેલર્સ દ્વારા સેવા આપતી એક સ્નેહા ટૂર્સ ફ્લાઇટ ટિકિટ ડોમેસ્ટિક તેમજ ઇન્ટરનેશનલ ઓનલાઈન કરતાં ઓછા ભાવે ઘણા સેક્ટરમાં ઓફર કરે છે. સ્નેહા tours hotel, resort booking, domestic તેમજ international packages, cruise booking, group tours, students tours તેમજ કોર્પોરેટ મીટિંગ્સનું જરૂરિયાત મુજબ પેકેજ બનાવી આપે છે. ચારધામ અને અમરનાથ યાત્રામાં પર્સનલ અનુભવી માર્ગદર્શન આપે છે. પાસપોર્ટ તેમજ ટ્રાવેલ વિઝા માટે સચોટ ગાઈડન્સ આપે છે. અમારી સ્નેહા ટૂર્સ પાટણ ઓફિસ, 205, શ્રીકુંજ પ્લાઝા, ગાયત્રી મંદિર રોડ. મુલાકાત અચૂક લેશો. વર્તમાન સમયમાં લગ્ન પ્રસંગનું યાદગાર આયોજન ઘણી અઘરી બાબત છે. ઘરની બધી જ વ્યક્તિ આયોજનમાં રોકાઈ જાય છે, પ્રસંગને માણી શકતી નથી. તેના માટે સ્નેહા ટૂર્સ એનઝેડ ઇવેન્ટ્સ દ્વારા સુંદર, અવિસ્મરણીય, સંપૂર્ણ આયોજન કરી લગ્નના બધા જ પ્રસંગો જેવા કે મહેંદી, હલ્દી, સંગીત સંધ્યા, લગ્ન, રિસેપ્શન, કપલ એન્ટ્રી, ડેકોરેશન, કેટરિંગને યાદગાર બનાવી આપે છે. સ્નેહા ટૂર્સની એક્સપર્ટ ટીમ સાથે આપને હોલિડે માટે perfect destinations, hotel selection, flight બુકિંગમાં guide કરે છે અને બેસ્ટ ડીલ્સ આપે છે. સ્નેહા ટૂર્સ, 205, શ્રીકુંજ પ્લાઝા, ગાયત્રી મંદિર રોડ, પાટણ. મોબાઈલ નંબર છે 9898495006, 800304130.
Rajubhai D Patel, Patan news 24, Patan.